સુરતના તાપી રિવરફ્રન્ટને અસામાજિક તત્વોના અડ્ડામાંથી મુક્ત કરવા અને સ્થાનિક નાગરિકો માટે સલામત તથા સ્વચ્છ વાતાવરણ પૂરું પાડવાના ઉદ્દેશથી સુરત પોલીસે ડ્રોન સર્વેલન્સની મદદ લીધી છે ડીસીપી જોન ચાર સ્કોડ દ્વારા તાપી નદી કિનારે આવેલા ચાર કિલોમીટર લાંબા રિવરફ્રન્ટ વિસ્તારમાં ડ્રોન દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું તાપી રિવરફ્રન્ટ જે કરોડો રૂપિયાના ખર્ચે વિકસવામાં આવ્યો છે તે શહેરના સૌંદર્યમાં વધારો કરે છે જોકે છેલ્લા કેટલાક સમયથી અહીં અસામારિક તત્વોની હાજરી નોંધપાત્ર રીતે વધી ગઈ છે જેને કારણે સ્થાનિક લોકો અને ખાસ કરીને યુવતીઓ અહીં આવતા અચકાતા હતા જાડીઓની આટમાં બેસીને આવા તત્વો વિવિધ અસામારિક પ્રવૃત્તિઓ કરતા હોવાની ફરિયાદો પણ પોલીસને મળી હતી આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સુરત પોલીસે એક નવી પહેલ કરી છે ડ્રોન મારફતે રિવરફ્રન્ટના સમગ્ર વિસ્તાર પર નજર રાખવામાં આવી હતી ડ્રોનમાંથી મળતી માહિતીના આધારે પોલીસની બાઇક ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઝાડીઓમાં છુપેલા અથવા સામાજિક પ્રવૃત્તિઓમાં લુપ્ત ઇસમોને ભગાડી રહી હતી આ ડ્રાઇવનો મુખ્ય ઉદ્દેશ એ કોઈપણ અઘટિત ઘટનાને બનતી અટકાવવાનો અને રિવર ફ્રન્ટને સાર્વજનિક ઉપયોગ માટે સુરક્ષિત બનાવવાનો છે પોલીસના અધિકારીઓએ જણાવ્યું હતું કે તાપી નદી કિનારે રિવર પર સામાજિક ઇસમો બેસતા હોય છે પરંતુ અસામાજિક તત્વોની હાજરી તેમને પરેશાન કરતી હતી આ ડ્રોન સર્વેલન્સ અને ત્યારબાદ બાઇક મારફતે ચેકિંગ દ્વારા પોલીસ આવા તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે તેમની પ્રવૃત્તિઓ સહન કરવામાં આવશે નહીં યુવતીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાને રિવરફ્રન્ટે મનોરંજન તથા શાંતિપૂર્ણ સ્થળ તરીકે પુનઃસ્થાપિત કરવા પોલીસ કટિબદ્ધ છે